ભાવનગર શહેરના આઈજીને મળવા માટે કેટલાક શહેરના અને પાલીતાણા હીરાના વ્યાપારીઓ મુલાકાતે પહોંચ્યા હતા અને ભાવનગરમાં ચીટિંગ ટોળકી કામ કરતી હોવાને પગલે કડક કાર્યવાહીની માંગ સાથે મુલાકાત કરી હતી. આઈજીને મળવા આવેલા હીરાના વેપારીઓ પૈકી જયેશ કાકડિયાએ જણાવ્યું હતું કે મારી સાથે 2019-20માં ચીટિંગ થઈ હતી, જેનું માત્ર 17% ચૂકવણું આવ્યું છે. આરોપીઓ પાસેથી પૂરું મળ્યું નથી. ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ વચ્ચે રહ્યા અને બાદમાં છટકી ગયા. ત્યારબાદ પાલીતાણા ડાયમંડ એસોસિએશને પણ ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સામે આંગળી ચીંધી છે. આ સાથે વધુ એક શખ્સે પણ ખુલ્લેઆમ ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત કેટલાક લોકોની ચીટિંગની ટોળકી હોવાનો આક્ષેપ કરાયો છે. આમ હીરા બજારના ચીટિંગને લઈને મામલો વધુ ગરમ બન્યો છે અને ચીટિંગ કરનાર અને ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિતના સામે આક્ષેપો કરાયા હતા.
લાખ રૂપિયાનું ચીટિંગ કરી ગયેલ છે. એની પાસેથી એક પણ રૂપિયો રિકવર થયો નથી. એ એમ કહે છે કે મારી પાસે કશું જ નથી.
તપાસ કરી રહ્યા છે. કદાચ બહુ ઝડપથી આપણે એના નિવારણ પર પહોંચી જઈશું. અને તમારી ક્યાંય બીજી રજૂઆત હતી, તમે ફોન પર વાત કરતા હતા, શું છે?
ફરિયાદ કરેલી એના બાબતે આગળ આપણે અહીં મળી ગયેલા છીએ, પણ હવે એના નિવારણ માટે આજે પાલીતાણાથી 100-101 જણાને લઈને આવ્યો છું.
તમારું નામ?
પાલીતાણા ડાયમંડ એસોસિએશન પ્રમુખ માધુભાઈ. હવે અમારી સાથે જે આજે 3 મહિના પહેલાં સિટિંગ થયેલું છે, સમથિંગ 80 દિવસ આજુબાજુ પાલીતાણા વેપારીઓનું, અને ભાવનગરની એક સીટર ટોળકી છે, એણે અમારું સિટિંગ પાલીતાણા મેન્યુફેક્ચર વેપારીઓનું કરેલું છે. તો એના માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ. આગળ પણ રજૂઆત કરેલી છે. હવે આનાથી જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય અને આ સીટર ટોળકીને બાનમાં નહીં લેવામાં આવે અથવા તો એની વાંહે કાર્યવાહી નહીં કરે કાંઈ પોલીસ, તો અમે જે આજે પણ આથી આગળ જવા તૈયાર છીએ. એ અહીંના માર્કેટના જ છે, ભાવનગર માર્કેટની અંદર જ છે અને પોતે એનું મોટું વર્ચસ્વ લઈને બેઠા છે અને નામચીન માણસો છે.
શું નામ છે?
એના નામમાં તો હવે એવું છે કે જે હોદ્દા લઈને જ બેઠા છે એસોસિએશનમાં.
નામ શું છે?
મારા ખ્યાલ પ્રમાણે તો એનું નામ એક અમારા મેટરમાં છે, ઘનશ્યામભાઈનું નામ આવે છે, ઘનશ્યામભાઈ ગોરસિયાનું.
મારું નામ નિલેશભાઈ માવજીભાઈ ધામેલિયા છે અને 5-8 મહિના પહેલાં એક દલાલ મારા પપ્પાના હીરા અને મારા હીરા લઈને વેચીને ફરાર થઈ ગયેલો છે. એમાંથી કાંઈ આવ્યું નહોતું. અમે એસોસિએશનમાં ગયા, એસોસિએશનવાળાએ એવું કીધું કે આની પાસે અમે તપાસ કરી લીધી, કાંઈ છે નહીં. 15-17% ચૂકવણું આપ્યું છે અને બાકીના પૈસા લેવા ગયા તો તમારી રીતે પતાવો એવું ઘનશ્યામભાઈ ગોરસિયાએ કીધેલું અને હજી આજ સુધીમાં કાંઈ આવ્યું નથી.
જયેશભાઈ લવજીભાઈ કાકડિયા. હું પોતે હીરા બજારમાં વેપારી તરીકે એસોસિએશનનો ધંધો કરું છું, બરોબર. તો મારી સાથે 2019-20માં એક હસમુખભાઈ ખોપાળા ગાબાણી કરીને જે ચીટિંગ કરી ગયેલો, ચીટિંગ સાથે ઘનશ્યામભાઈએ જે કાંઈ સાંઠગાંઠ કરી, બરોબર. મારું પોતાનું ચૂકવણું જે મારે લેવાના હતા પૈસા 3 કરોડ, બરોબર, એમાંથી મને પૂરા પૈસા અપાવેલા નથી. 17% ચૂકવણું અપાવીને એમ કહી દીધું કે આ પૈસા લઈ લો, બાકી આની પછી તમારે તમારી રીતે જે કાંઈ કાર્યવાહી કરવી કરવા મળજો, બરોબર. આની સિવાય બીજું તમને કાંઈ મળશે નહીં, બરોબર. આરોપી સાહેબ, આરોપી પાસે પુષ્કળ હોવા છતાંય હજી આજ સુધી અમને કાંઈ પણ વસ્તુનું નિરાકરણ અપાવેલું નથી એસોસિએશને, બરોબર.